ડભોઈ તાલુકાના બનૈયા ગામ ઢાંઢર નદી કિનારે આવ્યું હોવા છતાં પણ ગામના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. ડભોઈ તાલુકાના ઢાઢર નદી કિનારે આવેલા બનૈયા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના શુદ્ધ પાણીની સમસ્યા હોય મહિલાઓ દ્વારા નદી કિનારે જવા માટે ખાડા ટેકરા કોતરવાળા રસ્તેથી જાનના જોખમે નદીમાંથી કેળસમા પાણીની અંદરથી પગપાળા પસાર થઈ સામે કિનારે જઈ રેતીમાં કોવારી ખાડો ખોદી પીવાનું શુદ્ધ પાણી મેળવતા હોય છે. સરકાર દ્વારા મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે, નલ સે જલના દાવા પોકાર સાબિત થયા છે. મજૂર અને ગરીબ વર્ગના લોકો આ ગામમાં મોટા ભાગે રહે છે. જે ગામમાં સારા આગેવાન ન હોય તેની તરફ કોણ ધ્યાન આપે? ગરીબ માણસો રજૂઆત કોને કરે? રોજિંદા પીવાના પાણી માટે નદી અને કોતરમાં અવરજવર કરતી મહિલાઓની સલામતી કેટલી, તેવા પ્રશ્નો ગ્રામજનોમાં ઊભા થઈ રહ્યા છે.
ડભોઈ તાલુકો, બનૈયા ગામ છે. અમારે પાણીની તકલીફ છે. ગામમાં લાઈન પણ સારી નથી અને નદીમાં પાણી લેવા આવીએ છીએ. નદીમાં મગર છે અને કેડ કેડ પાણી ઉતરી, ટેકરા ઉતરીને પાણી લેવા આવીએ છીએ અને રેતીમાં ખાડો ખોદીએ છીએ અને ખાડો ખોદીને બેડા ભરીને જીવની જોખમમાં પાણી લઈને પીવા માટે અમે આવીએ છીએ. તો વહેલી તકે અમને પાણીની સમસ્યા, વહેલી તકે અમને પાણીની સગવડ કરી આપો.
કેટલા સમયથી છે?
1.5 વર્ષથી પાણી આવતું જ નથી લાઈનમાં.
તો કઈ રીતે પાણી ભરો છો અહીં?
અમે ટેકરા ઉતરીને આવીએ છીએ અને આ જીવના જોખમમાં આવીએ છીએ. નદીમાં મગર રહે છે, તો અમે બધા ટોરે થઈને, બીકના માર્યા બધા ટોરે વરીને નદીમાં પાણીમાં ઉતરીને પાણી ભરવા આવીએ છીએ.
ડભોઈ તાલુકાનું છેવાડાનું ગામ પાણીના પ્રશ્નને લીધે માતા અને બહેનોએ નદીમાં પાણી ઉતરીને ગઠુંસમા પાણીમાં નદીમાં આવી 3-4 ફૂટનો ખાડો વાડકે વાડકે ખોદીને પાણી ભરવું પડે છે અને નદી ક્રોસ કરવી પડે છે. મગરના ભયના ઓથાર નીચે આ પાણીનો જીવના જોખમે સંઘર્ષ કરવો પડે છે. જેના પ્રશ્ન માટે અમે આ ભલામણ કરી રહ્યા છે કે વહેલામાં વહેલો આ પ્રશ્નનો હલ આવે.
કેટલા સમયથી ગામમાં પાણી બંધ છે?
1.5 વર્ષથી પાણીનો પ્રશ્ન છે સાહેબ, છતાં પણ કોઈ સમસ્યાનો ઉકેલ જ નથી આવતો પાણીનો 1.5 વર્ષથી.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ તો એટલી જ છે કે જલ્દીમાં જલ્દી આ નિરાકરણ આવે.